ત્રણ વાર કેવા 1100, 1048 રૂપિયા, 1048 બોલો, 1048.
હાલો સારું છે. ઉભા રહી ગયો. આયા આયા બોલે.
1058,
10, 20, 30, 40, 1410, 20, 30, 40, 1500, 1500, 5, 10, 20, 30, 40, 50, 1550, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1700, 41, 1841 રૂપિયા બોલો, 1841 રૂપિયા ભાઈ.
420 રૂપિયા. હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. આજે આપણે આવી ગયા છીએ મહુવાના માર્કેટિંગ યાર્ડમાં અનાજના ભાવ જાણવા માટે અને ઘરના ઘઉં પણ આપણે વેચવા લાવેલા છે. તો જોઈ શકો છો પાછળ આમ મોટો બધો ગોદામ ભરેલો છે. અહીંયા આગળ હરાજી શરૂ છે અને આ બધા અનાજના કટ્ટા પડ્યા છે. આજે ફૂલ ભરતી નથી કારણ કે આ જે સિઝન નથી, નહીંતર ઘઉં કાઢવાની સિઝન આવે ને ત્યારે આખો ગોદામ પેક હોય છે. અને હરાજી આગળ શરૂ છે, તો ચાલો હવે જઈએ સીધા હરાજીમાં.
1100 ને હે ત્રણ વાર કેવા 1100,
હાલો સારું છે.
1100 રૂપિયા,
1601, 2, 4, 6, 8, 10, 11, 12, 15, 20, 25, 30, 35, 40, 42, 48, 50, 55, 60, 62, 70, 72, 75, 80, 85, 85, 90, 92, 95, 9, 1000, 1000, 2, 4, 6, 8, 10, 11, 12, 17, 18, 19, 20, 22, 23, 40, 30, 35, 40, 42, 48, 48 રૂપિયા, 1048, 1048 રૂપિયા, 1048 બોલો, 1048.
એટલે હજી આગું છે. ઉભા રહી ગયો. આયા આયા બોલે.
49, વિપુલ 50, 51, 52, 53, 53 રૂપિયા, 1053, 54, 55, 56, 57, 58, 58, 58 બોલો કોઈને 58.
એટલે હજી
1058,
20 રૂપિયા, 420 બોલો 420, 20 રૂપિયા ને આકડા 420, 421 બોલો.
એક વી લખજો ભાઈ.
40, 50, 60, 70, 80, 1110, 20, 30, 40, 50, 1210, 20, 30, 40, 1310, 20, 30, 40, 1410, 20, 30, 40, 1500, 1500, 5, 10, 20, 30, 40, 50, 1550, 1550, 50 રૂપિયા, 51, 51, 52, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1700, 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1800, 1800, 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1900, 1900 રૂપિયા, 1900 બોલો, 1900, 1901, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 2000, 2000 રૂપિયા, 2000 બોલો, 2000, 2000, 2000 ને 1, 1, 2, 4, 6, 8, 10, 11, 12, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 2075.
લાવા ન ધોવે, બીજું કઈ ન હોય. હા, કોઈ પણ ભાવે લેવાના.
ત્રણ વાર કુંભનાથ, 2075.
બાપુને મોકલો હમણાં, બાપુને મોકલો.
95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55,
2075 રૂપિયા ભાઈ, એક નંબર મગ. તુવેર 421.
2, 4, 6, 8, 10, 11, 12, 15, 18, 20, 22, 23, 24, 25, 45 રૂપિયા, 1245.
હાલો ભાઈ, છોલે ચણા 1244 રૂપિયા.
ચાર તારીખ 4200, 4200 રૂપિયા, 4200 રૂપિયા બોલવા કોને? 4200. ભાઈ નૈતિકભાઈ, હા હા, પણ પછી તો કોકને સામો રાખવો પડશે ને. 1 2 3 4 5 6 7 8 9 12 15 16 17 18 9 20 21 27, 40, 42, 50, 52, 56, 57, 60, 61, 62, 63, 5, 66, 77, 78, 72, 78, 79, 80, 81, 82, 83, 91, 92, 93, 94, 96, 97, 8, 43, 1, 2, 4, 6, 8, 10, 12, 15, 16, 17, 18, 20. બોલ ભાઈ. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 32, 35, 36, 37, 38, 49, 40, 1 2 44, 49, 50. ભાઈ
આ 6000 આનંદભાઈ કરવાના છે.
50, 4300, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 5.
4367 ભાઈ, એક નંબર તલ છે હો.
41, 1841 રૂપિયા બોલો કે 1841 રૂપિયા ભાઈ. 42, 43, 44, 45, 46, 48, 50, 52, 56, 57, 60, 61, 62, 63, 74, 70, 78, 19, 80, 80 રૂપિયા, 1880, 1 84, 84 રૂપિયા, 1884, 50, 60, 70, 90, 92, 92, 99, 19 પૂરા, 19, 20, 22, 26, 25 હાચા.
હારા છે તો ખરા યાર, રેવડી પર છે. કેટલા છે?
1925 ભાઈ, 1925 હો, સફેદ તલ એક નંબર.
41, 4121. ત્રણ વાર ઉદય. 90, 90. નૈતિક ના 38 રૂપિયા 401, 1 રૂપિયા 401, 1 રૂપિયા 401 બોલો કોને? 401, 402, 2, 3 4, 404 રૂપિયા 4 ને બોલો 404, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 411, 411 રૂપિયા 411 બોલો 411, 12, 13, 14, 15, 15 રૂપિયા 415, 15 ને 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 424, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42, 42 રૂપિયા 43, 44, 45, 46, 46, 446, 46 રૂપિયા 446, 47, 47 ને 565 ને 63, 51 મૂકો, 33, 33.
વાવવાની જ ઓછી ક્વોલિટી.
અને 61 લઈ લો, 61, 61, 51, 51 રૂપિયા 551, 51 રૂપિયા 551, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 74 રૂપિયા 574 બોલો કરે 574, 574 ને 3 5 રૂપિયા 530, 536,
દાદા લેવા જ લઈ લેજો, હારા છે ઘઉં.
574 રૂપિયા ભાઈ.
38, 400, 400 બોલો કોને 401, 1, હા 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 408, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 413, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા 420 બોલો 420, 20 રૂપિયા ને
420 રૂપિયા.
86 રૂપિયા 586, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 638, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48 648, 648, 600 મૂકો 600. હે એ ભાવમાં ભૂલ નહીં ગયા.
649.